નમસ્કાર, આજના દિવસની મહત્વની ખબરો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ચૂંટણી પંચે rajyasabhaની છપ્પન બેઠકો માટે ચૂંટણીની તારીખો જાહેર કરી છે. પંદર રાજ્યોમાં rajyasabhaની છપ્પન બેઠકો માટે સત્યાવીસ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે. દેશના પંદર રાજ્યોનો છપ્પન રાજ્યસભા સભ્યોનો કાર્યકાળ એપ્રિલ મહિનામાં પૂરો થઈ રહ્યો છે, ત્યારે rajyasabhaની છપ્પન ખાલી બેઠકો માટે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાતા અમિત ચાવડાએ ભાજપને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ભાજપે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી છે. જાતિ, ધર્મ, ભાષા અને પ્રાંતથી ભાજપ લોકોને જુદા પાડે છે, જ્યારે તેમના કહેવા અનુસાર કોંગ્રેસ લોકોને જોડવાની રાજનીતિ કરે છે. કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકુરે દેશમાં આગામી સાત દિવસમાં નાગરિક સુધારો કાયદો લાગુ કરવાનો દાવો કર્યો છે. શાંતનુ ઠાકુરે લેખિતમાં આ બાંયધરી પણ આપી છે. સીએએ ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં સંસદમાં પસાર કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત કહેવામાં આવ્યું હતું કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ સુધી બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી ભારતમાં આવેલા બિન મુસ્લિમોને નાગરિકતા આપવામાં આવશે. ભાજપે ગુજરાતમાં લોટસ ઓપરેશન હાથ ધર્યું છે. તેમાં એક પછી એક વિપક્ષી નેતાઓની ભરતી કરવામાં આવી રહી છે. ત્યારે જાણવા મળી રહ્યું છે કે કોંગ્રેસના બે પૂર્વ ધારાસભ્યો કેસરિયા ધારણ કરશે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા અને થોડાક સમય પહેલા ભાજપમાંથી જ કોંગ્રેસમાં ગયેલા ભાજપના પૂર્વ ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાય તેવી પ્રબળ શક્યતાઓ છે. વડોદરા હરણી દુર્ઘટના મામલે પોલીસને વધુ એક સફળતા મળી છે. પોલીસે મુખ્ય આરોપી પૈકી નિલેશ જૈન સહિત વધુ ચાર આરોપીઓ જતીન દોશી, નેહા દોશી અને તેજલ દોશીની ધરપકડ કરી છે. મહત્વનું છે કે અઢાર જાન્યુઆરીએ હરણી લેક ઝોન ખાતેના બોટકાંડમાં બાર બાળકો અને બે શિક્ષિકાના મોત થયા હતા. આ મામલે હરણી પોલીસ સ્ટેશનમાં ઓગણીસ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે આ કેસમાં વધુ ચાર આરોપી પકડાતા હવે ધરપકડનો આંકડો તેર પર પહોંચ્યો છે. બે હજાર ત્રેવીસમાં ઇસરોને ભારે સફળતા મળી હતી. હવે ફરીથી ઇસરો ખુશખબર આપવાની તૈયારી કરી રહ્યું છે. ઇસરોએ જણાવ્યું છે કે હવામાન સંબંધી ડેટા આપનાર ઉપગ્રહ ઇન્સેટ થ્રી ડીએસનું જીએસએલવી એફ ફોર્ટીનની મદદથી અંતરિક્ષમાં પ્રક્ષેપણ થશે. પ્રક્ષેપણ માટે ઉપગ્રહ ઇન્સેટ થ્રી ડીએસને શ્રીહરિકોટાના સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર તરફ રવાના કરી દેવામાં આવ્યું છે. જ્ઞાનવાપી મુદ્દે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણનો રિપોર્ટ સામે આવ્યા પછી વિશ્વ હિન્દુ પરિષદનું મોટું નિવેદન સામે આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકારી અધ્યક્ષ આલોક કુમારે વિવાદિત વજુખાના વિસ્તારમાં પૂજા શરૂ કરવા કોર્ટ પાસેથી આદેશની માંગણી કરી છે. તેમણે મુસ્લિમ સમુદાયને જ્ઞાનવાપી મસ્જિદને સન્માનપૂર્વક કોઈક અન્ય ઉચિત સ્થાને બાંધવા આગ્રહ કર્યો છે અને વિવાદિત સ્થાન મંદિર નિર્માણ માટે હિન્દુઓને સોંપવા માંગણી કરી છે.
આજે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં પીએમ મોદીએ વાલીઓથી લઈને શિક્ષકો અને બાળકો સાથે તેમણે વાત કરી હતી, જેમાં કાર્યક્રમની શરૂઆત પરીક્ષાના દબાણને સંભાળવાના પ્રશ્નો સાથે થઈ હતી, જેમાં પીએમ મોદીએ બાળકોને પ્રોત્સાહન આપતા કહ્યું હતું કે જો તમે સફળ ના થાવ તો ચિંતા કરશો નહીં, ફરીથી તેનો પ્રારંભ કરો. અરબ સાગરમાં સમુદ્રી લૂંટેરાઓએ ઈરાનના માછલી પકડનારા જહાજ એમવી ઇમાનને હાઈજેક કરી લીધું હતું, ત્યારે ભારતીય નૌકાદળના જંગી જહાજ આઈએનએસ સુમિત્રાએ ઈરાની જહાજને સમુદ્રી લૂંટેરાઓથી મુક્ત કરાવ્યું હતું. ભારતીય રક્ષા મંત્રાલયના અધિકારીઓએ જણાવ્યું હતું કે આઈએનએસ સુમિત્રા હાલમાં સોમાલી સમુદ્રી લૂંટેરાઓને ભગાડવા માટે ઓપરેશન પર છે, જે કોચીથી સાતસો નોટિકલ મિલ એટલે કે એક હજાર બસો ને છન્નું પોઈન્ટ પાંચ કિલોમીટર દૂર ચાલી રહ્યું છે. રાજ્યના હવામાનને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જે મુજબ હવે રાજ્યના તાપમાનમાં વધારો થશે. આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેવાની શક્યતા છે, ત્યારબાદ ચાર ડિગ્રી તાપમાનમાં વધારો થશે, જેથી કરીને ગુજરાતમાં હવે ઠંડીમાંથી રાહત મળશે અને ગરમીનો અહેસાસ થશે.